અહીં આપણે એકવાર હાથ ઊંચા કરી જોરદાર તાલીઓના નાદથી આપણા મુખ્યમંત્રી સાહેબનું જ્યારે બહુમાન થઈ રહ્યું છે, સન્માન થઈ રહ્યું છે સતધામ દ્વારા, સતધામના યશસ્વી યજમાનો દ્વારા, સતધામ અમદાવાદ પરિવાર દ્વારા જ્યારે સન્માન થઈ રહ્યું છે ત્યારે એકવાર હાથમાં ધ્વજ ફરકાવી આપણે સીએમ સાહેબને આવકારીએ, એમનું સન્માન કરીએ, બહુમાન કરીએ, આભાર વ્યક્ત કરીએ. ધન્ય હો, ધન્ય હો.
અને હવે જેમ મેં આપને પહેલા જ કહ્યું કે સાહેબને આમંત્રણના ચરણોમાં વિનંતી કરીશ કે રાષ્ટ્રકથા રૂપી અમૃત દ્વારા બધાને.